નમસ્કાર ખેડૂત મિત્રો, જો આ છે સોનપરી, આપણી પરિયાકમાં વલસાડની બનાવેલી બનેશા અને હાફૂસનું ક્રોસ કરેલું છે. આની સેલ્ફ લાઈફ છે એ લગભગ 15થી 17 દિવસની છે અને આ વાવાઝોડા વન વાવડામાં વધારે ટકી શકે, કેમ કે લાંબુ ડીટલું આવે ને એટલા માટે. હવે આજ આ પાકી ગઈ છે, લગભગ 7થી 8 દિવસ થઈ ગયા છે. પાક્યા પછી સેલ્ફ લાઈફ જોવા માટે રાવા દીધી હતી. હવે આજ આનો ટેસ્ટ કરશું કેવો છે. જી પ્લીઝ. ગોટલીથી ગોટલી નાની છે, પહેલાં ગોટલી જ જોઈ લઈએ આપણે. જો આ છે એની ગોટલી. જો કૂદો પણ સરસ છે. હવે આનો ટેસ્ટ કરશું આપણે, કેવો ટેસ્ટ આવે જોઈએ ખેડૂત મિત્રો. સરસ ટીએસએસ આના જે 22થી 24ના કે છે એ બરોબર છે. ખરેખર મીઠી કેરી છે. અને કોમર્શિયલ ફાર્મિંગ કરવા જેવી વેરાયટી છે. હાફૂસ જેવો ટેસ્ટ, હાફૂસ કરતાં પણ મીઠી લાગે અને ફાઈબર ઓછું છે.